હાલમાં ચાલી રહેલા કિસાન આંદોલનમાં શહીદ થયેલા કિસાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજીની પ્રતિમાની નિશ્રામાં એક મૌન શોકસભા યોજવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા પાસ કરેલા ત્રણ કિસાન બિલના વિરોધમાં મહિનાઓથી કિસાનો દિલ્હી બોર્ડર પર ધરણા કરી રહ્યા છે, ત્યારે કિસાન આંદોલનમાં શહીદ થયેલા કિસાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ચોક બજાર ગાંધીજીની પ્રતિમાની નિશ્રામાં એક મૌન શોક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ચાર્જ કોંગ્રેસ શહેર પ્રમુખ નૈષધ દેસાઈની આગેવાનીમાં મૌન શોક સભા યોજાઈ હતી.
નૈષધ દેસાઈ.
આજે શાના માટે ગાંધી?
આ શહેર કોંગ્રેસ સમિતિ તરફથી અહીંયા મૌન શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, જે આપણા દેશના 250 કિસાનો જે શહીદ થયા છે કિસાન આંદોલનોમાં, કિસાન કાયદાઓની સામેના આંદોલનોમાં શહીદ થયા છે, એમને શ્રદ્ધાંજલિ આપવાનો મૌન કાર્યક્રમ અહીંયા ગાંધી પૂતળા ઉપર હવે રાખવામાં આવ્યો છે. અને બીજું કે રાજીવ ગાંધીએ 18 વર્ષે મતાધિકાર આપ્યો હતો, માન્ય કેજરીવાલજીએ 21 વર્ષ ઉંમર કરી છે આલ્કોહોલ પીવાની, દારૂ પીવાની. હવે એ કેટલું યોગ્ય છે એ કેજરીવાલજીએ વિચારવાનું છે.
ઉલ્લેખનીય છે કે સુરત સહિત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ થયો છે, ત્યારે હાર પછી કોંગ્રેસ દ્વારા પ્રથમ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24.